ભારતની ભૂમિનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિમુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. ભારતના આકાશમાં અનેક સંતો ભક્તોના તારલાઓ ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત સેના નાય. આજે આપણે સંત સેના નાયને વંદન કરીએ. બાંધવગઢ નગરમાં પિતા શ્રીચંદ્ર અને માતા સુશીલાને ઘેર તેરમી સદીમાં સંત શિરોમણી સેના નાયનો જન્મ થયેલ. યુવાન વયે તેમના વિવાહ સુશીલ અને સંસ્કારી એવા મા ગજરાદે સાથે થયા હતા. પોતાનું સ્વકર્મ બાલ દાઢી બનાવવાનો વ્યવસાય કરે અને ભજન ભક્તિ કરે. સેવાભાવી, પ્રામાણિક, રુજુ હૃદય અને પોતાના કામમાં પારંગત હોવાથી બાંધવગઢના રાજાએ રાજ દરબારમાં પોતાની સેવામાં જ રાખી લીધા, એટલે શાહી પરિવારમાં તેમનું આગવું સ્થાન હતું. આમ જ્ઞાતીય વાળંદ હોવાથી પોતાનું સ્વકર્મ રાજાના ઘેર માલિશ અને બાલ દાઢી, નખ કાપવા વગેરે પોતાની કલાથી જે કાંઈ આવક આવે એનાથી પોતાનું ગુજરાન ચલાવે અને આંગણે આવતા સાધુ સંતો અને અભ્યાગતોને વધાવે. એક દિવસ સવારના નિત્યક્રમ મુજબ સ્નાન સંધ્યા કરીને રાજાની સેવા કરવા ઘરની બહાર પગ મૂકે છે, એવામાં સામેથી સંતો ભક્તોની મંડળી પોતાના ઘર તરફ આવતી જોઈ સંત સેનાજીએ એ આવકાર આપી સંતોના વધામણા કર્યા. ધન્ય ઘડી ધન્ય ભાગ્ય, આજ અમારા આંગણા પવિત્ર કર્યા. માં ગજરાદેનો તો આજ હરખ સમાતો નથી. સંત રે પધાર્યા મારે આંગણે રે, અજી હૈયે હરખ અપાર. સંત રે પધાર્યા મારે આંગણે રે.
આમ સંતોની સેવામાં સંત સેનાજીને સમયનો પણ ખ્યાલ ના રહ્યો. આ બાજુ રાજા સંત સેનાજીની વાટ જુએ છે અને અખિલ બ્રહ્માંડનો નાથ શ્રી હરિ સેના નાઈના વેશે હાથમાં કાતર, હજાયો અને જોઈતી વસ્તુની થેલી લઈ રાજ દરબારમાં પહોંચ્યા. સંત સેના નાઈના રૂપમાં ભગવાને રાજાના માથામાં તેલ લગાવ્યું, માલિશ કરી અને અરીસો બતાવ્યો. રાજાને આજે કંઈક અલગ જ આનંદ થતો હતો. આવો આનંદ રાજાએ ક્યારેય અનુભવ્યો ન હતો. રાજાની સંપૂર્ણ સેવા કરી સંત સેના નાઈના રૂપમાં આવેલા ભગવાન રવાના થયા. આ બાજુ સંતો ભક્તોના મંડળને પ્રેમથી ભોજન કરાવી વિદાય આપી. સંત સેના નાઈને યાદ આવ્યું કે રાજાની સેવા કરવા જવાનું છે. ઝટપટ વસ્તુની થેલી તૈયાર કરી રાજ દરબાર તરફ ચાલતા થયા. મનમાં ઊંડે ડર હતો કે આજે ઘણું મોડું થઈ ગયું છે, એટલે રાજાનો ઠપકો સાંભળવો પડશે. રાજમહેલના દરવાજે પહોંચતા જ બહાર ઊભેલા સૈનિકે સંત સેનાજીને પૂછ્યું કે ભગત, કેમ પાછા આવ્યા? કંઈ ભૂલી ગયા કે શું? ના ભાઈ, હું હજી અત્યારે જ આવ્યો, હજી મહેલમાં ગયો જ નથી ને. સૈનિક કહે, અરે ભગત, તમારું મગજ તો ઠેકાણે છે ને? રાજા આજે તમારી સેવાથી ખૂબ જ ખુશ છે. સંત સેના નાય બધું સમજી ગયા. હે મારા નાથ, મારા માટે થઈને તારે રાજાની સેવા કરવી પડી. રાજમહેલમાં પહોંચ્યા તો રાજાએ સઘળી વાત કહી સંભળાવી. રાજા અને સંત સેનાજી એકબીજાને ગળે વળગીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. રાજાએ સંત સેનાજીને વંદન કરી ચરણ સ્પર્શ કર્યા અને કહ્યું કે મને તમારો શિષ્ય બનાવો, તમારા કારણે જ મને ભગવાનના દર્શન થયા. રાજ પરિવાર તમારો અને તમારા વંશજોનો હંમેશા ઋણી રહેશે. સંત સેના નાઈએ અનેક અભંગોની રચના આપી છે. એક અભંગમાં સંત સેના નાય કહે છે કે જે લોકો દુર્જનોના સંગમાં રહે છે એ નરકમાં રહે છે, એટલે દુર્જનોથી દૂર રહેવું જોઈએ. હે ભગવાન, હું તો કામી ક્રોધી હતો અને ધર્મવાળાની સાથે રહેતો ન હતો, તારું ધ્યાન પણ ધરતો ન હતો, તે મને ઉગારી લીધો. હે મારા નાથ, તે મારા પાપોને ધોઈ નાખ્યા અને મને તારો બનાવી દીધો. હે ભગવાન, તારા દરબારમાં કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી. અમે તો જાતના ન્યાય બાલ દાઢી બનાવવાની કળામાં કુશળ છીએ. વિવેકનું દર્પણ દેખાડીએ, વૈરાગ્યની ચૂટકીનો ઉપયોગ કરીએ, શાંતિના જળથી માથાની માલિશ કરીએ, અહંકારના વાળ અને જનૂનના નખ કાપીએ છીએ. એવા અનેક અભંગોની રચના કરનાર પરમ ભાગવત સંત સેના નાયને આજે આપણે ભાવથી વંદન કરીએ.